સુરતના તાપી નદીમાં નવા નીરની આવક. હાલ તાપી નદી બે કાંઠે વહેતી નજરે પડી. તાપી નદીનો આકાશી દ્રશ્યો સામે આવતા અદ્ભુત નજારો જોવા મળ્યો. ઉકાઈ ડેમમાંથી સત્તાવાર રીતે થોડું થોડું પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમની હાલની સપાટી 324.96 ફૂટે પહોંચી છે. ઉકાઈ ડેમમાંથી 24,500 પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે. કોઝવેની સપાટીમાં પણ વધારો થયો છે. હાલ કોઝવેની સપાટી 6.15 મીટરે પહોંચી છે. તાપી નદીમાં પાણી છોડાતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા.